નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 9 વિષય ગુજરાતી પ્રથમ ભાષા, એની અંદર મિત્રો આ વર્ષે જે અભ્યાસક્રમનું માળખું છે એ ચેન્જ કરેલું છે, તો એના વિશે આપણે જોઈશું. પ્રથમ પરીક્ષા, એના પ્રશ્નપત્રનું પરિરૂપ, કુલ ગુણ 50, કુલ સમય રહેશે 2 કલાક. તો અહીંયા મિત્રો તમને જે પ્રશ્નો છે એનો ગુણભાર આપેલું છે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે. અહીંયા મિત્રો પ્રશ્નોની અંદર તમને હેતુલક્ષી પ્રશ્નો છે એ 15 પ્રશ્નો અને 15 ગુણ. ટૂંક જવાબી પ્રશ્નો છે એ 9 પ્રશ્નો અને 9 ગુણ. ટૂંક જવાબી પ્રશ્નો 2 એ 3 છે અને 6 માર્ક એ 2 ગુણના પ્રશ્નો. પછી વિસ્તૃત જવાબી પ્રશ્નો છે 4 પ્રશ્નો અને 14 ગુણ, અને નિબંધ પ્રકારના પ્રશ્નો 1 અને 6 ગુણનો પ્રશ્ન પૂછાશે. કુલ 32 પ્રશ્નો અને 50 ગુણ. તો ચાલો આપણે વિભાગ વાઇઝ એને જોઈશું. તો મિત્રો હવે અહીંયા તમને વિભાગ એ ગદ્ય વિભાગ છે, એટલે પાઠોના પ્રશ્નો છે, જે પાઠ આવેલા છે એનો એ વિભાગ છે એ 12 ગુણનો રહેશે. બી વિભાગ પદ્ય વિભાગ કે જે કાવ્યનો વિભાગ છે, તો એ વિભાગની અંદરથી પણ 12 ગુણનું. અને એના પછી મિત્રો સી વિભાગ છે ગ્રામર વિભાગ છે, વ્યાકરણ વિભાગ, એ પાઠોમાં ચાલેલા પાછળ આપેલું ગ્રામર પૂછાશે તો એ 12 માર્કનું પૂછાશે. અને વિભાગ ડી છે અર્થગ્રહણ લેખન વિભાગ છે, એની અંદર પત્ર અને નિબંધ પૂછાતો હોય, સુવિચાર પૂછાતો હોય, વાર્તા પૂછાતી છે, એ 14 માર્કનું પૂછાશે. એટલે કુલ 50 ગુણનું પેપર થશે. એના પછી અહીંયા આપણે જોઈએ મિત્રો તો વિભાગ એની અંદર કેવા પ્રશ્નો પૂછાશે. તો વિભાગ એની અંદર જો 1થી 2 પ્રશ્ન છે એ જોડકા સ્વરૂપે હશે, મીન્સ કે કર્તા કૃતિ પાઠ આપેલો હશે અને એના કર્તાનું નામ હશે, કવિનું નામ હશે, કૃતિ એટલે કોણ બોલે છે, એવા પ્રશ્નો તમારે જોડકા સ્વરૂપે રહેશે. પ્રશ્ન 3થી 4 છે એને બ આપેલો હશે, એમાં વિકલ્પો યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની થશે. બે વિકલ્પો આપેલા હશે અને કૌંસમાં એના જવાબો આપેલા હશે, એમાંથી તમારે પસંદ કરવાનો રહેશે. 2 અને 2 માર્ક. 5થી 6 પ્રશ્ન એવા હશે કે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાનો રહેશે, દરેકનો એક ગુણ, એટલે એક વાક્યમાં ઉત્તર તમારે લખવાનો રહેશે. ટૂંકા પ્રશ્ન હશે 2 અને 2 ગુણના. 7 અથવા 7 આ અથવામાં પૂછાશે. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. અહીંયા તમને અથવામાં આપેલો છે, ગમે તે એક પ્રશ્નનો ઉત્તર લખવાનો થશે. બે પ્રશ્ન પૂછવા, એમાંથી એકનો એનો 2 માર્કના. એના પછી મિત્રો એ છે પ્રશ્ન 8 એ પણ અથવામાં છે. બે પ્રશ્નો આપેલા છે, ગમે તે એક પ્રશ્ન લખવાનો છે. 4 ગુણનો પ્રશ્ન તમને મુદ્દાસર જવાબ લખો એ તમને પૂછાશે. એ મિત્રો ગદ્ય એટલે પાઠનો જ પ્રશ્ન હશે. આવું ને આવું સેમ જ મેથડ હશે મિત્રો, જે પદ્યમાં કાવ્યમાંથી આ પણ જોડકા સ્વરૂપે હશે, ખાલી જગ્યા છે અને અહીંયા તમારે વાક્ય કાવ્ય પૂર્તિ કરવાની છે, પૂર્ણ કરો. અહીંયા કાવ્ય આપેલું છે અધૂરું, એને તમારે પૂર્ણ કરવાનું છે, એટલે 2 માર્કમાં પૂછાશે. અહીંયા છે અહીંયા તમારે 2 પ્રશ્ન પૂછવા, એમાંથી કોઈ પણ એક લખવો, 2 માર્કનો પ્રશ્ન, અને 4 માર્કનો છે એમાંથી 2 પ્રશ્નો પૂછાશે અને એ તમારે એક લખવાનો રહેશે. હવે વિભાગ સી આપણે ગ્રામર વિભાગ જોઈએ કે વિભાગ સીની અંદર કેવા પ્રશ્નો પૂછાયા. 12 ગુણનો જે પૂછાય છે 16થી 27 પ્રશ્નો, એ વિભાગમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો પહેલાં તો જોઈએ અહીંયા જો આ વિકલ્પમાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવો, પ્રત્યેકનો 1 ગુણ છે, એટલે તમને અંદર જવાબ આપેલા હશે, તમારે એમાંથી વિકલ્પમાંથી પ્રશ્નો શોધવાનો રહેશે. તો એની અંદર ગ્રામરમાં આપણે જોઈએ મિત્રો તો એના ટોપિક છે, પહેલાં જોડણી છે, પછી સંધિ જોડો, સંધિ છોડો, તળપદા શબ્દનું શિષ્ટરૂપ 1 ગુણનું, સંજ્ઞાનો પ્રકાર, સમાનાર્થી શબ્દ, પછી પ્રત્યય પૂર્વ અને પરપ્રત્યય, પછી રૂઢિપ્રયોગ છે, પછી વિશેષણોના પ્રકાર, શબ્દસમૂહ માટે એક શબ્દ, એના પછી મિત્રો સર્વનામ અને ધ્વનિ ઘટકો, આપણે ધ્વનિને છૂટા પાડવાના છે. તો દરેક ટોપિકમાંથી એક એક ગુણનું પૂછાશે. અને આપણો વિભાગ ડી આવે છે અર્થગ્રહણ કે લેખન વિભાગ. તો આની અંદર તમારે શું પૂછાય છે? જો આપેલ પંક્તિઓનો અર્થ વિસ્તાર બેમાંથી કોઈ પણ એક આશરે 15 વાક્યોમાં લખવાનો છે, એટલે સુવિચાર છે મિત્રો 3 માર્કનો. એના પછી મિત્રો અહીંયા 2 આપેલા હશે ને કોઈ પણ એક લખવાનો રહેશે તમારે. એનામાંથી બ છે અહેવાલ લેખન અથવા પત્ર લેખન, ગમે તે એક લખવો. તમારે અહેવાલ કે પત્ર એ બંનેમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે. એની અંદર તમારી સ્કૂલમાં વૃક્ષારોપણની કામગીરી છે, રેડી, તમારી સ્કૂલમાંથી શિક્ષકના વિદાય પ્રસંગનું છે, ધોરણ 10ના બાળકોનો વિદાય પ્રસંગ, આવી રીતના તમારે કોઈ પણ પ્રકારનો અહેવાલ લખવાનો રહેશે કે પત્ર, તમને જે યોગ્ય લાગે એક લખવાનો રહેશે. પછી 30થી 31 ગધાર્થ ગ્રથન અથવા પદાર્થ ગ્રહણ, બેમાંથી ગમે તે એક પૂછી બે પ્રશ્નો પૂછવા. તો અહીંયા તમને પેરેગ્રાફ બીજો આપેલો હશે અથવા કાવ્ય સ્વરૂપનો, અને એમાંથી બે પ્રશ્નો પૂછાતા હશે. પછી 32 છે આપેલા મુદ્દાના આધારે 250 શબ્દોમાં નિબંધ લખવાનો છે મિત્રો, 6 માર્કનો નિબંધ છે. રેડી, ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવો. તમને 3 નિબંધો આપેલા હશે, એમાંથી કોઈ એક પસંદ કરવાનો છે. તો અહીંયા મિત્રો પ્રથમ પરીક્ષાનું પેપર તે તમારું 50 માર્કનું થઈ જાય છે. હવે આપણે આગળ થોડુંક જોઈએ છીએ. આની અંદર આપણે દ્વિતીય પરીક્ષા છે, તો દ્વિતીય પરીક્ષાનું પરિરૂપ કેવું રહેશે તો એના વિશે આપણે જોઈએ. તો ગુણભાર તો મિત્રો અહીંયા દ્વિતીય પરીક્ષા છે એની અંદર પ્રશ્નોની સંખ્યા છે, અહીંયા કુલ ગુણ આપેલા છે. પછી અહીંયા આપણો જે વિભાગ છે એનો ભાર ગુણભાર તો એનો એ છે દ્વિતીય વાર્ષિક પરીક્ષાની અંદર પણ. એના પછી અહીંયા જોઈએ મિત્રો દ્વિતીય વાર્ષિક પરીક્ષા છે એનો પ્રશ્નપત્રનું માળખું જે છે એની અંદર આપણે જે માળખું છે એનું સેમ જ માળખું મને તો લાગે છે. 4 માર્કનો પ્રશ્ન છે અને 2 માર્કના છે અને બી વિભાગમાં પણ પદ્ય અને સી વિભાગ છે એની અંદર 12 ગ્રામર વિભાગ છે અને ગ્રામર વિભાગની અંદર થોડુંક એડ થશે મિત્રો. નવું ગ્રામર ચાલશે એટલે અહીંયા બાકીનાની અંદર સમાસ એડ થશે, પછી કર્તરી કર્મણી વાક્ય છે, રવાનુકારી, રેડી, આવા નવા ટોપિક અમુક એડ થશે એટલે કુલ 14 ગુણનું ગ્રામર થશે તમારું. અને બાકીના તો તમારા જે છે એ અહેવાલને બીજાને લખવાના રહેશે. અને હવે આપણે વાર્ષિક પરીક્ષાનું માર્કો પણ જોઈ લઈએ મિત્રો કે વાર્ષિક પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાશે. તો વાર્ષિક પરીક્ષા છે એનો મિત્રો ગુણભાર 80 રહેશે. આ પ્રથમ દ્વિતીય પરીક્ષાનો ગુણભાર 50 હતો, વાર્ષિક પરીક્ષાનો ગુણભાર 80 માર્કનો રહેશે. અહીંયા તમને પ્રશ્નોની સંખ્યા આપેલી છે, સામે ગુણ આપેલા છે. અહીંયા વિભાગ વાઇડ પ્રશ્ન છે 20 માર્કનો. જો વિભાગ એ, વિભાગ બી 20 માર્કનો, વિભાગ સી 20 માર્કનો, વિભાગ ડી, દરેક વિભાગ છે 4 વિભાગ છે એ 20-20 માર્કના રહેશે. રેડી. અહીંયા ગદ્ય એટલે પાઠનો વિભાગ છે, અહીંયા પદ્ય કાવ્યનો વિભાગ છે અને ગ્રામર વિભાગ છે અને ડી વિભાગ છે લેખન વિભાગ છે. તો હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે કેવા પ્રકારના પ્રશ્નો વિભાગ એની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો અહીંયા એ વિભાગની અંદર આવા પ્રશ્નો તમને પૂછાશે. રેડી. પહેલાં તો 4 માર્કના કર્તા અને કૃતિને સાથે જોડવાના છે. રેડી. કવિ પરિચય, સાહિત્ય પ્રકારની તમને દરેક પેલી અનુક્રમણિકા છે એના પાઠનું આવડવું જોઈએ. 4 માર્કનું પૂછાય છે, 4 પદ્યનું 4 ગદ્યનું, એટલે 8 માર્કનું ટોટલ એ પૂછાય છે અનુક્રમણિકામાંથી. પછી વિભાગ બી છે એની અંદર જો 4 માર્કનું પૂછાય છે એટલે 8 માર્કનું તો એ પૂછાશે. એના પછી મિત્રો બ આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો દરેકના અહીંયા ઓપ્શનમાં આપેલા હોય છે, ગમે તે બેમાંથી એક લખવાનો હોય છે. અને એના પછી મોટો પ્રશ્ન પણ વિસ્તૃત. પછી વિભાગ સીનો ગ્રામર અહીંયા એડ થશે મિત્રો. અલંકાર પણ એડ થયા, જો અલંકાર નહોતા એ તો આમાં અલંકાર એડ થશે. અને એના પછી એક્સ્ટ્રા તળપદા શબ્દ છે, એનું વિશેષણ છે, સાદું સંયુક્ત વાક્ય છે, મિશ્ર વાક્ય છે. પછી વિભાગ ડી. તો અહીંયા મિત્રો આપણો પેપર જે છે એનો પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાના ત્રણે ત્રણનો નવી મેથડ પદ્ધતિ જે આવી છે એનું આપણને વિગતવાર માહિતી આપી છે. તો વિડીયોને સ્ટોપ કરી અને આપણે ચેક કરી શકો છો, માહિતી મેળવી શકો. તો અસ્તુ, જય.